નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, ઉન્માદી શબ્દો દ્વારા ભારતની અને ખાસ કરીને ગુજરાતની પ્રજાનો માનસિક ઉન્માદ પેદા કરવો અને એ ઉન્માદને મતમાં કન્વર્ટ કરવાની ફાવટ કેટલાક રાજકારણીઓને બહુ સારી રીતે આવી છે અને આવા રાજકારણીઓએ તમને વારંવાર એવા વિધાનો દ્વારા પ્રભાવિત કરી અને તમારા માનસમાં એક ઉન્માદ પેદા કરી અને અહોભાવ મેળવવાના પ્રયાસો કર્યા છે. પરંતુ એમના જે વાણી અને જે વ્યવહાર છે એ કેટલા બધા વિરોધાભાસી જ હોય છે. એવું અમરેલીની એક 28 વર્ષની દીકરી આર્થિક સંકળામણના કારણે એણે 8-10 હજાર રૂપિયાની નોકરી કરવી પડે, ટાઈપ કામ કરવું પડે અને એના હાથે એણે એની ફરજના ભાગરૂપે એક પત્ર ટાઈપ કર્યો. એ પત્ર કથિત રીતે ધારાસભ્ય કૌશિક વેકરિયાની એમ તો બદનામી કરતો પત્ર હતો અને આવા કારણોસર એની રાત્રે 12 વાગે ધરપકડ કરવામાં આવે, એનો વરઘોડો કાઢવામાં આવે અને એને 3 કિલોમીટર ખુલ્લામાં એ ચલાવવામાં આવે. એટલે આ એક ખૂબ ગંભીર ઘટના છે. એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે, આરોપી બનાવી અને એ પછી એ આજે પણ હજુ જેલમાં છે, પોલીસ કસ્ટડીમાં છે. તો આ એક વિચારવા જેવી બાબત નથી. અને આના સંદર્ભમાં અમરેલીના એસપીને એવું કહેતા સાંભળ્યા કે આમાં કંઈ ખોટું નથી થયું, આ એક રિકન્સ્ટ્રક્શન હતું. પણ રિકન્સ્ટ્રક્શન શાનું? રિકન્સ્ટ્રક્શન આરોપીઓનું હોવું જોઈએ, પરંતુ આ આરોપી હત્યાનો ગુનેગાર છે, ચોરીનો ગુનેગાર છે, રેપનો આરોપી છે, એ આગજનીના રાષ્ટ્રદ્રોહનો ગુનેગાર છે. એવા કોઈ ગુનેગાર હોય તો એણે કઈ રીતે આ ગુનાનો એણે શરૂઆત કરી, એના કોઈ સાથીદારો હતા, એણે ગુનાની કઈ રીતે અંજામ આપ્યો, એનું રિકન્સ્ટ્રક્શન હોઈ શકે. પરંતુ આ એક દીકરી ટાઈપ કામ કરતી હતી, એને એ ટાઈપ કામનું રિકન્સ્ટ્રક્શન કઈ રીતે હોઈ શકે? એણે રસ્તામાં ચાલતા ચાલતા ટાઈપ કામ કરીને બતાવવાનું હતું. જો એણે રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય તો એણે જે ઓફિસમાં બેસીને પત્ર ટાઈપ કર્યો તો કઈ રીતે કર્યો અને કયા એના કોમ્પ્યુટરમાં ક્યાં આ ફાઇલ છે એ જોવાનું રહેતું હતું. પણ એના આટલું ચલાવવામાં આવે અને આ બધી ઘટના દરમિયાન દીકરીના બાપ ઉપર એક ફોન આવે ને એમને એમ કહેવામાં આવે કે તમે ફલાણી જગ્યાએ આવો, ત્યાં એ વ્યક્તિને બોલાવીને પછી એને એવી સૂચના આપવામાં આવે કે તમે કૌશિક વેકરિયાની માફી માગી લો અને એની માફી માગતો તમે વિડીયો વાયરલ કરો એટલે તમારી દીકરી છૂટી જાય. અને છતાંય એ દીકરી આજે પણ પોલીસ લોકઅપમાં છે. એટલે આ જે કૃત્ય છે એ કૃત્ય ખૂબ વિચારવા જેવું છે. જો ચોરીના કે કંઈક બીજા ગુનાનું, ક્રિમિનલ ગુનાની આરોપી હોત, હિસ્ટ્રી શીટર હોત આ દીકરી અને પોલીસે આ કૃત્ય કર્યું હોત તો એને ગનીમત માની શકાય કે વ્યાજબી હતું, પોલીસે એની કાનૂની મર્યાદામાં રહીને કર્યું છે. પરંતુ પોલીસે જે રીતે એની ધરપકડ કરી, રાત્રે ધરપકડ કરી અને ધરપકડ કર્યા પછી એને ખુલ્લામાં એ ચલાવવી, એટલે આ આખી બાબતની અંદર એક તો સુપ્રીમ કોર્ટના આદેશનું અવમાનના થઈ છે કે સુપ્રીમ કોર્ટના એવા આદેશ છે એક કરતાં વધારે કે ભાઈ કોઈ પણ આરોપી હોય તો એનું આ રીતે સરઘસ ના કાઢી શકાય, એનું મારી ના શકાય, એને આ રીતે તાડીત ના કરી શકાય. અને ભારતના બંધારણે પણ એને જે અધિકારો આપેલા છે અને એમાંય કોઈ પણ મહિલાની તો રાત્રે ધરપકડ ન જ કરી શકાય, એટલે રાત્રે એની ધરપકડ કરી એટલે દીકરીની સાથે સાથે સામાજિક બદનામી થઈ છે. આ સામાજિક બદનામી જે થઈ છે ને એ તમે એની કઈ રીતે ભરપાઈ કરી શકો? અને દીકરીની સામાજિક બદનામી કરવામાં પોલીસ પણ જવાબદાર છે, તો પોલીસ પણ ગુનેગાર બનીને. એટલે આ દરેક બાબતો વિચારણા માગી લે છે અને સાથે સાથે એ વિચારણા માગી લે છે કે જેણે 6,000 કરોડ રૂપિયાનું કરી નાખ્યું છે એ અને એની એ કૌભાંડ કરવામાં, 6,000 કરોડનું કૌભાંડ કરવામાં ભલા ભોળા નિરક્ષક લોકોને લૂંટવામાં જે એજન્ટો બન્યા અને સહભાગી બન્યા, સહગુનેગારો બન્યા છે, એવા ભૂપેન્દ્ર ઝાલા અને એના સેંકડો, એક બે નહીં પણ સેંકડો એના સહયોગીઓને કેમ ધરપકડ કરી અને એમની પણ આ બધાનું સામૂહિક વરઘોડો કાઢવામાં નથી આવતો, એનું પણ રિકન્સ્ટ્રક્શન કરવું જોઈએ ને. એટલે જે કંઈ કૃત્ય થયું છે, જે કંઈ કૃત્ય થયું છે સત્તાના રાજકારણમાં અને એકબીજાને બતાવી દેવામાં, કાવા દાવામાં થયું છે. આ ધરપકડ દિવસે પણ થઈ શકત, દિવસે એને બોલાવીને પૂછી શકાત, પછી એનું જે કંઈ કરવું હોત તો દિવસે થઈ શકતું હતું, પરંતુ એમ ના કર્યું. પરંતુ જે ભાજપનો ત્યાંનો જે સ્થાનિક કાવાદાઓ ચાલે છે, એકબીજાને પછાડવાના અને એકબીજાને બતાવી દેવાના, એના કારણે એક નિર્દોષ દીકરી, અને એ નિર્દોષ દીકરી, એનો બાપ ગરીબ છે, એનો બાપ ધારાસભ્ય નથી, એનો બાપ સંસદ સભ્ય નથી અને એનો બાપ કોઈ માફિયા નથી. જો એનો બાપ આમાંથી એકાદી કેટેગરીનો હોત અથવા તો રાજકીય સત્તા ઉપર બેઠેલો હોત તો પણ આ દીકરીની ધરપકડ ના થઈ. એટલે ગુજરાતની પોલીસે અને ગુજરાત સરકારે જે કૃત્ય કર્યું છે એ ખરેખર નિંદનીય કૃત્ય છે અને જે દીકરીની સામાજિક બદનામી થઈ છે એના માટે ગુજરાતની અમરેલીની પોલીસ જવાબદાર છે અને એની સામે કાનૂની પગલાં લેવા જોઈએ એવું અનેક લોકોનું અને ન્યાયવિદોનું કહેવું છે અને એમાં કંઈ ખોટી વાત નથી. એટલે ગુજરાત પોલીસે અને અમરેલીની પોલીસે જે કર્યું છે એમાં કાંઈ માનવતાનો એણે એ નથી કર્યું. એણે જાણી જોઈ અને એક ગરીબ અને નિરાધાર કહી શકાય એવી દીકરીની સામાજિક બદનામી કરી છે. એના માટે તો આજે આપણે એટલી અપેક્ષા રાખીએ કે દીકરીને ચોક્કસ ન્યાય મળે અને દીકરીના સમર્થનમાં યોગ્ય કાયદાના શાસ્ત્રીઓ પણ એને ઊભા રહે અને એના સામાજિક અને કાનૂની મદદ કરે. આર્થિક મદદની તો જરૂર નથી, એ એના પગ ઉપર ઊભી રહી અને એનું આજીવિકા શોધી શકશે. પરંતુ એની જે સામાજિક બદનામી થઈ છે એ સામાજિક બદનામી સાથે ઝઝૂમવા અને આ કાયદાની ચુંગલમાંથી છૂટવા માટે એનો સહયોગ મળે એવી અપેક્ષા રાખીએ છીએ. અને સાથે સાથે એવી પણ અપેક્ષા રાખીએ કે આવા નિર્દોષ લોકોને ખોટી રીતે ગરીબ હોવાના કારણે, એની પાસે સત્તા ના હોવાના કારણે, એની પાસે આર્થિક દોર ના હોવાના કારણે જે અનાચાર થાય છે એ અનાચાર પણ અટકવો જોઈએ એટલી અપેક્ષા સાથે આપણી વાત અહીંયા પૂરી કરીએ છીએ.